નીચે કરવું છે?
અને સારી રીતે બધું થઈ બી ગયું છે કહેવા જેવું એમ.
એના વગર કંઈ જ થતું નથી. આ નાનકડી ગુજરાતી ફિલ્મ છે, ઇન્ટરનેશનલ મૂવી નહીં જોઈએ. આપણે હંમેશા બોલતા હોઈએ છીએ, આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આપણા પગલું ભરી રહી છે. પણ
મારું નામ આકાશ ઝાલા છે. તંત્રમ ફિલ્મમાં મારું સરસ મજાનું કેરેક્ટર છે, જે કેરેક્ટરમાં એઝ એન એક્ટર જે આપણા અભિનયના જે નવ રસ હોય છે, એ નવ રસ મને ખીલવાનો, એ નવ રસની અંદર અલગ અલગ રીતે ઉતરવાનો ચાન્સ મળ્યો, એટલે મેં આ પાત્ર લીધું. અને આ ફિલ્મની અંદર તમે આકાશ ઝાલાને ફિમેલના ગેટઅપમાં પણ જોશો, તે એક નવી વાત છે. અને ડાન્સ પણ છે એની અંદર, એક સરસ મજાનું ગીત પણ છે. અને આમ તો મારા દેખાવના કારણે મોટે ભાગે મને નેગેટિવ કેરેક્ટર જ મળતા હોય છે વધારે, અને મને એન્જોય કરું છું, મને કમ્પ્લેન નથી, I love that. પણ એની સાથે સાથે હું કોમેડી પણ બહુ સારું કરું છું. અને ઘણી બધી ફિલ્મો છે, મારે અત્યારે એ ફિલ્મોનું નામ નથી લેવું, કારણ કે અત્યારે આપણે તંત્રમ માટે ભેગા થયા.
તો આ પાત્રમાં બધું જ છે, કોમેડી છે, ઇમોશન્સ છે, અલગ અલગ પાત્રમાં જવાનું પણ છે, મલ્ટિપલ પર્સનાલિટીવાળી વાત પણ છે અને સૌથી મજાની વાત, મારી હિરોઈન છે. એટલે બહુ ઓછી ફિલ્મોમાં મારી જોડે હિરોઈન હોય છે, આ ફિલ્મમાં હિરોઈન છે. અને બાળકોની જોડે કામ કરવાની મજા આવી, કે ગામના અમુક બાળકોના જે પાત્ર છે, ઈશા છે, બધા જોડે બહુ મજા પડી અને હોપફુલી ફિલ્મ તમને લોકોને ગમશે. સરસ ટાઇટલ બહુ કેચી છે, તંત્રમ. તમે એમાં સવાલ પૂછ્યો કે કેમ તંત્રમ નામ રાખ્યું? આપણા ત્યાં બાળક થાય તો આપણે નામ સરસ ગૂગલમાં સર્ચ કરીએ અને બધાને કરીને રાખીએ કે એમ જ જવા દઈએ. એટલે આ તંત્રમ નામ બહુ જ સરસ છે, જેથી બોલવામાં પણ મજા પડે છે, વજન પડે છે અને નવો સબ્જેક્ટ છે, મજા કરશું અને અમે લોકો પણ બહુ મજા કરી. જ્યારે એક કેરેક્ટર અથવા ડિરેક્ટર અથવા ટીમ આખી જ્યારે મજા કરે ને ત્યારે ઓડિયન્સ પણ મજા કરતી હોય છે, એવું મારું માનવું છે. Thank you so much.
અને એઝ એન એક્ટર મૂવીમાં ફર્સ્ટ ફર્સ્ટ ટાઈમ હું કામ કરું છું અને મારું કેરેક્ટર જે છે એ આમ તો બહુ વિચારું લાગશે તમને. ગામના લોકો, ગામની સ્ત્રીઓ સલાહ સૂચન પણ આપે છે, જેમ બેબી નથી થતું તો એ સલાહ સૂચન પણ બહુ લીધી છે. અને પછી એક અલગ જ રૂપ મેં આ મૂવીના એન્ડમાં બતાવ્યો છે, જેમાં મને મારા હસબન્ડ એટલે કે આકાશે બહુ સપોર્ટ બી કર્યો છે. અને મૂવી જેટલી હોરર તમને દેખાશે એટલા જ હોરર એક્સપિરિયન્સ અમે બિહાઇન્ડ the સીન્સમાં પણ કરેલા છે. અને અમારી જે મજાની વાઇબ્સ છે શૂટિંગ કરતા ટાઈમે, એ તમને પોઝિટિવ વાઇબ્સ આ મૂવીમાં પણ તમને જોવા મળશે. Thank you.
હું આમ તો એક હાસ્ય કલાકાર છું, સ્ટેન્ડઅપ કોમેડિયન. અને આ સબ્જેક્ટ તો મેં ઘણા ટાઈમથી લખ્યો હતો અને લખ્યો હતો તો બીજા માટે, પણ હવે યોગાનો યોગ કે ભાઈ મળ્યા અને આ સબ્જેક્ટ ઉપર કામ કર્યું. અને મેં હાઈકોર્ટ સુધી વકીલો પાસે પણ જાણ્યું કે શું આના ઉપર એક્ટ છે કે નથી. અને આ 2 વર્ષની અંદર ગુજરાત સરકાર આ એક્ટ લઈ આવી. તંત્ર એક એવો વિષય છે, રસાયણ વિજ્ઞાન ઉપરનો વિષય છે, સનાતન ધર્મનો એક પાયો છે, એની અંદર વેદોની અંદરથી તંત્ર નીકળેલું, પણ એનો બહુ જ ખરાબ ઉપયોગ થઈ રહ્યો છે. જે ભક્તિનો માર્ગ છે એને બીજા તરફ લઈ ગયા છે અને એમ કહી શકો કે ખરાબમાં ખરાબ પરિણામ ચાલુ છે. અને એને લીધે ભાઈએ કીધું, મેં એક વિષય ઉપર જોયું હતું કે છોટા ઉદેપુર સાઈડ જ એક છોકરીનું કતલ કરી નાખવામાં આવ્યું. અને આ વિષય બસ સરકાર સુધી પહોંચે અને ગામ ગામ દીઠ પહોંચે અને બધી જ કરોડપતિ હોય કે ગામનો નાનામાં નાનો વ્યક્તિ, એક બાળક માટે તો જે થાય એ કાવા દાવા તંત્ર બધું કરવા માટે બધા રેડી. બસ આ જ વિષય છે કે આપના માધ્યમથી ગામ ગામ દીઠ પહોંચે આપ જે પ્રશ્ન. ધન્યવાદ.
નામ છે વિરેશ નાયક. આ મૂવીનો એક એવો હિસ્સો છું કે જેનું કામ છે તપાસ કરવાનું.
એટલે આમ તો કહી શકું પોલીસ ઇન્સ્પેક્ટર, જે ગામડાની અંદર જે પોલીસવાળા હોય, હા, એવો છું એમ.
પોલીસ વાળા.
અને ઘણું બધું શોધવાનું કામ મારું છે, શોધ્યું પણ હતું અને એક સરસ એક્સપિરિયન્સ થયો છે ચિન્મયભાઈની જોડે. મારા માટે હું કહી શકું આપની સમક્ષ કે મારા માટે ફૂલ લેન્થ વાળું મૂવી આ પહેલું છે. બાકી નાના નાના રોલ કેરેક્ટર્સ મેં કર્યા છે અને આ મારા માટે પહેલું એવું મૂવી છે કે જેમાં મને લેન્થ પણ વધારે મળી છે. એટલે એ મારા માટે ઇતિહાસ છે અને મારા માટે આ પ્રેસ કોન્ફરન્સ પહેલી છે, એટલે આ મારા માટે યાદગાર દિવસ છે. તો આપનો સૌનો ખૂબ ખૂબ આભાર અને ચિન્મયભાઈનો પણ. Thank you.